ખાસ મિત્ર, આપણે પાર્ટ 1માં કેન્સર વિશે બધું ડ્રેસિંગ સમજાવ્યા છે. એવી જ રીતે પાર્ટ 2માં આપણે ગેંગરીન કઈ રીતે થાય છે અને ગેંગરીનનું જો પ્રોપર ડ્રેસિંગ કરવા ન આવે તો ક્યાં હદ સુધી જઈ શકે છે એ આપણે બતાવવાની કોશિશ કરશું. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે પાર્ટ 2 બધા આખો જોઈ બસ આવી જ રીતે સપોર્ટ આવતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટ અમને ઘણી બધી શીખ આપે છે. બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.
આવી રીતે રાખશો તો પાછું ઇન્ફેક્શન થાય. રામુભાઈ, હવે પેલા કરતા સારું લાગે ને?
ઘણો સારો છે.
હે,
પેલા કરતા તો ઘણો સારો થઈ ગયો.
તો હવે પાટો બાંધી રાખજો, છોડી ન નાખતા હો.
હા.
વધારે બીજા લોકોને બી ખાસ અપીલ છે કે વધુમાં વધુ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણે રામુભાઈ જેવા બધા લોકો સાથે પૂગી શકીએ ને જેથી કરીને રામુભાઈ હેરાન થાય એવું કોઈ હેરાન ન થાય. એટલા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરજો. ચાલો રામુભાઈ, જય સાવરિયા શેઠ. ભગવાન હાજા હકારા રાખે તમને ને વેલા હાજા કરી દે હો.
એ લાલને દુઆ તમારે.
પાટા બંધાવતો નથી ભાઈ, ભાગી જાય, એને ક્યાં ક્યાં ગોતવા જાવો મારે.
આવી જાય પાછો.
અઠવાડિયું ડ્રેસિંગ કરાવે ને તો કમ્પ્લીટ થઈ જાય ને બધું. હા.
થોડાક દી કન્ટિન્યુ કરાવે ને તો થઈ જાય હરખું. પગ આમ રાખી દે, આની ઉપર રાખી દે, બસ.
ઘણીક વાર છે હો ભાઈ, આ બિચારા સેવા કરે, લોકો કોઈ કામે નથી કરતા, મફત સેવા કરે છે. ગોતવા પડે આપણે. આટલી સેવા કોણ કરે? દવાખાનામાં ના કરે આટલી. પાછા ભાગી જાય, પાટો બાંધવાનો ટાઈમ આવે ને તો ભાગી જાય.
મનોજ શેઠ છે, મનોજ શેઠને આપણે કાયમી ગોતવા જવા પડે ભાઈ.
હા, મનોજ શેઠ છે આપણા.
કાં શેઠ? હે, આ આપણા મનોજ શેઠ છે ભાઈ. મનોજ શેઠને કાયમી ગોતવા જવા પડે.
અહીં આવો.
શેઠ છે તઈએ તો એ માન કઈએ કઈએ ખારો મૂળ હોય તો એ બંધાવે પાટો, નકર જય સિયારામ.
આ તો થોડાક દી પાટો બાંધાવ તો હારો થઈ જાય તારો પગ, એમ કે સાહેબ.
તો હારો પાટો થઈ જાય પગ. હે,
તો એમાં કેવા થઈ ગયા, ઘોડા જેવા થઈ ગયા.
તો પછી પાછો માગવા ક્યાં જવું? કા
હા, માંગવા ક્યાં જવું? કા
માગવા ક્યાં જવું? આ હારું થઈ જાય તો.
મજૂરી કરાય.
હાલ પગ ઊંચો કરી દે એમ.
અરે પાછો આવે, બાપા તો આવતો નથી.
રોજ પાટા બંધાઈ દેવાય તો પગ હારો થઈ જાય ને પછી આ મીડિયા ભોગવો ને પછી મરી જાઓ. આખો પગ કાપવો પડશે હો.
ઉપર જેવું નીચે જેવું.
પગ કાપવો પડશે. અહીંયા શીખવાનું, અહીંયા સજા ભોગવવાનું.
અલા તને કેમ કરતો રહેતો હોય તો
જો તમને આ કેટલા લોકો સલાહ દે?
50 50 50 60 વાર સમજાવ્યો.
હે, આ કેટલા લોકો તમને સલાહ દે મનોજભાઈ?
આ પગ અડધેથી કાપી નાખવો પડશે.
એમ તો કરતા નથી.
તમારી માટે સેવા કરે છે.
હવે પાટો છોડતો નહીં હો બાંધવા પછી.
કાલ આવજે ને, કાલ ટાઈમે લઈ જાય અહીંયા આવા ટાણે. પાટો આગો આગો ભાગે. આપણે જે પાટો બંધાવતો ના, આગો આગો ભાગે.
આ તમારી સેવા કરે છે.
4-5 ફેરા પાટા બાંધો ને આગો આગો ભાગે.
એલા માજીને જો કેવું થઈ ગયું.
એ જ હોસ્પિટલે ગયા.
એ હારા થઈ ગયા. માસી હારા ન થઈ ગયા.
હું જ મૂકવા ગયો હતો જોઈ. તમે ગયા હતા સાહેબ?
જવાનો હું આજ, હવે હું ફોન કરી તમને,
હા, તો વાંધો નહીં, મને ફોન કરજો. આ બધું નાખી દીજે ઢાળીને.
આ મનોજભાઈ તમારી સેવા કરે છે.
ઓલા બેન તો દેખાતા નથી સાહેબ.
કઈ વાંધો નહીં, બેન નો આવ્યા તો કાલે કરી દે હું.
આ તો એના અમે ઘણું સારું, બધું સારું થઈ.
2001 કપાઈ નાખ ને યાર, પ્લાસ્ટિકમાં આવી જાય યાર.
આ મસ્ત બ્લડ આવે છે બધીમાં, આખું સારું જ છે. ડ્રેસિંગ કરાવે ને તો વાંધો ન આવે.
હવે આને ક્યાં કોઈ જવાબ દે એમ નથી ભાઈ.
અમે આવીને ભાઈ કાયમી કરી જાય, પણ બધીને ગોતવા કેટલા અમારે.
ના ના, આયા પડ્યો હોય આ ભાઈ.
હવે તો અહીં આવીને કરી જાય. આ જો કેટલી જીવાત નીકળી.
એને કીધું તું આમ અંદર હું આ કોઈક વાહન વાળા ચડાવતા પણ સમજતો નથી.
ના, એમાં અંદર હુવાનું થોડુંક હો રાજુભાઈ.
રોડ વચ્ચે હુઈ જાય.
તમને કે અંદર સુઈ જવાય ને.
બસ એમાં લાવો માં પગ. આ જો જીવાત કેવડી છે ને ઈ. આમ રાખો પગ.
તમે અહીંયા ન જો, તમે આમ મોઢું ફેરવી નાખો. તમારે જોવાય ને આમ ફેરવી નાખો. થોડીક વાર
હે, દવાથી ઘણો ફેર છે ને?
નકર એ તો ખોટું થઈ ગયું હા.
2-3 વાર કર્યું અમે.
હતા એ.
એક ભરવાડના ભાઈ હતા ને.
ત્યાં ભાઈ ચા વેચે ને, એણે કીધું કે સાફ કરી. પછી અમે જ ના પડી કે ત્યાં નહીં આવવાનું, અમે કરી દઉં.
આમ રાખો પગ,
તો હાલી હકતા નથી કરી.
હવે પરમાર
પગ ઊંચો રાખો.
વાંધા હોય જાવ રોડ પર ઉતરો એટલે મારે શું
હા હારું.
બસ વાળા ધ્યાન ન હોય ચલાવતા રહે.
તમે લોકો એટલું ધ્યાન રાખે તોય એટલી લાપરવાહી કરે.
હવે માનતો નથી બેન આ કોઈનું. તો બધું છે બેન મમ્મી બધા એ પણ માને નહીં કોણ રાખી કરે?
મમ્મી ગયા.
ભાઈ કહે છે ને અંદર વહી જવાનું તો અંદર રહેવાનું. એટલું ધ્યાન રાખતા હોય ને આભાર મનાય.
હા હા
બસ આમ રડવાનું ન હોય હો,
આ બાબા હે બે.
રડવાનું નહીં.
હવે આ ભાઈ મગજના એવા રે કોણ રાખે હવે? પાટો છોડી નહીં નાખવાનો,
પાટો છોડતા નહીં, નકર પછી કાલ પાટો નહીં બાંધું હો. હવે
હા હા.
પાટો તો રખાય, 4-5 દી ફાઇનલ લાગ.
કાયમી આપણે કરશું ડ્રેસિંગ હો. બસ આવી જ રીતે સાવરિયા શેઠને આપણે પ્રાર્થના કરશું કે આ ભાઈને દુઃખમાંથી વહેલા મુક્ત કરે ને બધી જીવાત છે મરી જાય ને પહેલાં જેવો પગ થઈ જાય.
એમાં જે દવા
બસ આવી જ રીતે બધા લોકો સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આ ભાઈ જેવી પરિસ્થિતિ કોઈને ન આવે ને આપણે બધા નાનામાં નાના માણસ સુધી પૂગી શકીએ. એટલા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો ને જો અમારો વિડીયો ગમતો હોય તો તમે કોમેન્ટ અવશ્ય કરજો. બસ હવે રડવાનું ન હોય. શું કામે રડો છો? હે, દુખાવો થાય ને મટી જશે હોય, એટલે જીવાત થઈ ગઈ ને એટલે દુખાવો થાય, હવે નહીં દુખે હો.
સાંભળો, દીકરી કઈ એવી ન હોય.
એને એક પેરાસિટામોલ લઈને તમે આપી દેજો, અમે દવા ન આપી શકીએ. અરે પૈસા નહીં ભાઈ, તમને દવા લઈને આપી દે હો દુખાવાની. મને મેડિકલેથી જઈને એક ફોન કરજો, હું તમારે મારા નંબર આપું. મેડિકલે જઈને મને ફોન કરજો, હું દવા લખાવડાવી દઈ અહીંયા. હો, એને મસલ્સ પેન માટેની છે ને દવા અહીંયાથી કહીશ ને એટલે આપશે ને, એટલે તમે એને ભાઈને લઈને આપી દેજો. અમે દવા ન રાખી શકીએ કારણ કે બધા પેશન્ટની તાસીર અમને ખબર ન હોય, ભાઈને શું પ્રોબ્લેમ છે શું નહીં. દવા આપીએ ને રિએક્શન આવે તો પ્રોબ્લેમ થાય ને, એટલે અત્યારે એને, હા, અત્યારે એને છે ને આપણે ખાલી પેન, મસલ્સ પેન માટે રિલેક્સ થાય ને અંદર બેક્ટેરિયા છે એ મરે એટલા માટે થઈને આપણે દવા એક મેડિકલેથી મને ફોન કરજો, લખાવી દઈશું. હા, બસ આવી જ સાથે બધા લોકોનો સપોર્ટ આપતા રહેજો, પ્રેમ આપતા રહેજો.